નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અષાઢ વદ અમાસની પૂર્વ સંધ્યાએ વડનગર ખાતે હાટકેશ્વર મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસ તૈયારી કરતા નવયુવા ટીમ. અષાઢ વદ અમાસના રોજ વડનગર ખાતે આવેલું ઐતિહાસિક પૌરાણિક નગરમાં હાટકેશ્વર મહાદેવમાં શ્રાવણ માસના પવિત્રમાં દિવસો શિવમાંથી જીવ થવાનો અનુભૂતિ કરવાનો મહિનાના આગળનો દિવસ એટલે કે અમાસના દિવસે 108 દીવા પ્રગટાવીને આરાધના, ઉપાસના, મંત્ર જાપ, આરતી કરી હતી અને હાટકેશ્વર દાદાને શણગાર પણ કરવામાં આવ્યો હતો. અવનવો શણગાર શ્રાવણના માસમાં કરવામાં આવે છે. હાટકેશ્વર દાદાને કાલાવાલા કરીને ભક્તજનોને અનુભૂતિ થશે. મહાદેવના મંદિરના પરિસરમાં પૌરાણિક મંદિર બનાવ્યું તે ઘાસચારા પૂરા પરમપિતા પરમેશ્વરને બિરાજ શિવલિંગને મૂર્તિ સ્વરૂપ મૂકવામાં આવી અને વડનગર હાટકેશ્વર મહાદેવના નવયુવા ટીમ શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં ખડે પગે રહીને શિવ આરાધના, ઉપાસના, મંત્રોજાપ કરીને ધાર્મિકતામાંથી આધ્યાત્મિકતાનો અનુભવ રસ્તો સંશોધનથી પરમપિતા પરમેશ્વરની ઝાંખી થશે. શ્રાવણનો અર્થ સાંભળવું અને આ શરીર પાંચ તત્વનું છે તો શરીરમાં રહેલી પરમ જ્યોતિની ઉર્જાને ઓળખ માટે શરીરના અંતર્મનમાં પરિભ્રમણ કરવું અને તે જે કોઈ અનુભૂતિ થાય તે પરમ જ્યોતિની ઉર્જાથી આધ્યાત્મિકતાનો રસ્તો મળે. વડનગરમાં હાટકેશ્વર મહાદેવના મંદિરની નવયુવા ટીમ ધર્મપ્રેમી જનતા અને ભક્તજનો માટે ખડે પગે રહીને સેવા અને તેની સાથે મંત્ર જાપ કરશે કે ઓમ હાટકેશ્વરાય નમઃ, ઓમ નમઃ શિવાય. મહામૃત્યુંજય કરતા કરતા પરમ ઉર્જાનો અનુભવ થશે અને શ્રાવણ માસના દર સોમવારે હાટકેશ્વર મહાદેવનો મેળો ભરાય છે અને બહારથી પણ યાત્રાળુઓ તથા ભક્તજનો હાટકેશ્વર દાદાના દર્શન તથા પૂજા અર્ચન, મંત્ર જાપ તથા આરાધના ઉપાસના કરવા માટે પણ ભક્તજનોની ભીડ આવનારા દિવસોમાં જોવા મળશે. ઓમ હાટકેશ્વરાય નમઃ, ઓમ નમઃ શિવાય. આવા જ નવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.